ભગવાન કી જય. હવે આપણે સભાની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. એ પહેલાં શિવમસ્તુ સર્વ જગત પરહિત નિરંતા ભવંતુ ભૂતગણા દોષા પ્રયાંતુ નાશમ સર્વત્ર સુખી ભવતુ લોકઃ. જગતના સર્વજીવો સુખી થાય એવી ભાવના સાથે બધાય ત્રણ નવકાર ગણી અને આપણે સભાની શરૂઆત કરશું. ગ્રામજનોનું શ્રી વડાલીયા સિંહણ જૈન મિત્ર મંડળ હાર્દિક સ્વાગત કરે છે. હવે હું વિનંતી કરીશ મિત્ર મંડળના પ્રમુખ શ્રી કાંતિભાઈને, આપ સૌને આવકાર આપશે.
આપણે વડાલિયા મિત્ર મંડળ અને ગામજનો, વડીલો, ભાઈઓ, બહેનો, આજે આપણે દર વખતની જેમ સંવત્સરી જમણવાર રાખીએ છીએ અને તપસ્વીઓનું બહુમાન તેમજ સ્કોલરશીપનું જે રીતે વિતરણ છે એ રીતે આ વખતે બી એ રીતે જ રાખેલ છે. અને આ વખતે વધારે સુગંધ એ છે કે આપણે અહીંયા સાહેબ, આચાર્ય સાહેબ બી હાજર છે, એ બી થોડોક પ્રવચન આપી જશે.
પ્રમુખશ્રી આવકાર પ્રવચન આપ્યું. આજે આપણે સંવત્સરીના દિવસે ખાસ કેન્યાથી ધીરજલાલ કાનજી નગરિયા અહીં પધાર્યા છે. એમનું અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ. એમને વિનંતી કરીએ છીએ, આપ અહીંયા આગળ આપનું સ્થાન શોભાવશો એવી આપને વિનંતી. પધારો. ખૂબ જ ગામ પ્રત્યેની ઉદારતા એમના હૃદયમાં વસેલી છે. ઘણી વખત આપણે બધા સમાચારો પૂછતા જ હોય છે ગ્રામજનોના, અને જ્યારે જ્યારે આપણે જરૂરત હોય એ પ્રમાણે એમનું ક્યારેય આપણા મિત્ર મંડળને ના ના હોય એવા ધીરજભાઈ અહીંયા પધાર્યા છે. એમનું અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ. હવે હું વિનંતી કરીશ મિત્ર મંડળના મંત્રી શ્રી રજનીભાઈને, આપ મિનિસ ગયા વર્ષની સંભળાવશો.
હલો. વડાલીયા સિંહણ જૈન મિત્ર મંડળ મુંબઈ ભિવંડી સંવત 2081 સંવત્સરી સમાપના મેળાવડો. ગત વર્ષ દરમિયાન વડાલીયા સિંહણ જૈન મિત્ર મંડળ મુંબઈ ભિવંડી પ્રમુખશ્રી, હોદ્દેદારો, કારોબારી સભ્યો તેમજ કાર્યકર્તાઓ મન, વચન અને કાયા અજાણતા કે અજાણ મન દુઃખ થયેલ હોય તે બદલ અંતઃપૂર્વક સૌને ક્ષમા યાચના.
મિચ્છામી દુક્કડમ યાદ છે. વાર્ષિક મેળાવડો, તપસ્વીઓનું બહુમાન મેળાવડો, સરસ્વતી સન્માન પ્રસંગે પધારવા ભાવભર્યું આમંત્રણ. સુયજ્ઞ મહાશય સાથ જણાવવાનું કે પર્યુષણ મહાપર્વ દરમિયાન આપણા ગામના ભાગ્યશાળીઓએ કરેલ તપસ્યા અનુમોદના વર્ષ રવિવાર તારીખ 21/9/2025 Tapovan Jain Sangh તપોવન સ્કૂલની બાજુમાં હોલ પાછળ ચોક ભિવંડી, મુનિસુવ્રત ચોક ભિવંડી મધ્યે સંવત્સરિક મેળાવડાનું આયોજન કરેલ છે. આ પ્રસંગે અનુમોદનીય છે તે આપણા ગામના સમસ્ત જૈન પરિવારો સકુટુંબ સાથે સંવત્સરી મેળાવડામાં અને સ્વામી વાત્સલ્યમાં જમણવારમાં સમયસર પધારવા ભાવભર્યું આમંત્રણ આપીએ છીએ. જય જિનેન્દ્ર. સાથ જણાવવાનું કે શ્રી વડાલીયા સિંહણ જૈન મિત્ર મંડળના અહોભાગ્ય સોનામાં સુગંધ ભળે એવો અવસર પ્રાપ્ત થયેલ છે. આપણા ગામના પૂજ્ય આચાર્ય શ્રી જય ધર્મ વિજય શ્રી શ્રી મહારાજાની આપણા ગામના આદિ થાણા તથા પૂજ્ય સાધ્વીજી ભગવંતો આ પ્રસંગે પધારશે. આપ સમયસર પધારશો. તારીખ રવિવાર તારીખ 21/9/2025 બહુમાન મેળાવડો 10 વાગે સ્વામી વાત્સલ્ય જમણ 12થી 2. શુભ સ્થળ Tapovan Jain Sangh, તપોવન સ્કૂલની બાજુમાં ઓસવાળ હોલની પાછળ, મુનિસુવ્રત ચોક. વર્ષ 2022-25ના હોદ્દેદારો તથા કારોબારી સભ્યો: પ્રમુખ શ્રી કાંતિલાલ ખેતસી ગડા, ઉપપ્રમુખ શ્રી વિનોદ કચરા નગરિયા, માનદ ખજાનચી શ્રી જયંતિલાલ કાનજી જાખરિયા, માનદ મંત્રી શ્રી રજનીકાંત વીરચંદ નગરિયા, માનદ મંત્રી શ્રી અશોક લખમસિંહ સાવલા, કારોબારી સભ્ય વિનોદ લખમસિંહ નગરિયા, કિરણ જીવરાજ જાખરિયા, સિદ્ધાર્થ નવીનચંદ્ર સાવલા, સોમેન્દ્ર હિરજી જાખરિયા, મહેન્દ્ર પાનાચંદ જાખરિયા, મહેન્દ્ર નેમચંદ ગડા, સુમિત મોહનલાલ સાવલા, હિતેશ જીવરાજ જાખરિયા, અમૃતલાલ વેલજી નગરિયા, પિયુષ ધીરજલાલ ગુટકા, માજી પ્રમુખ શ્રી અરવિંદ નરસિંહ જાખરિયા. આવી ગયું ને? બોલો ને. કિરણ આવી. જનરલ સભાનું સર્ક્યુલર, પ્રમુખ શ્રી આવકાર પ્રવચન, જનરલ સભાનું સર્ક્યુલર, માનદ મંત્રીશ્રીનો આવક જાવક, ખજાનચીશ્રીનો આવક જાવકનો અહેવાલ, પ્રમુખ સ્થાનેથી અથવા તેમની મંજૂરીથી અન્ય રજૂઆતો થાય તે, કાર્યક્રમની રૂપરેખા, પર્યુષણ મહાપર્વ દરમિયાન 28 કે તેનાથી વધારે તપસ્યા કરનાર તપસ્વીઓનું બહુમાન.
શૈક્ષણિક વર્ષ 2024થી 25 એસએસસી, એચએસસીમાં ઉત્તીર્ણ થનાર તેમજ ગ્રેજ્યુએટ થનારોનું બહુમાન, ગામ વિશિષ્ટ વ્યક્તિનું બહુમાન કરવામાં આવશે. વર્ષ 2025-26થી વર્ષ 2027થી 28 સુધીના પ્રમુખ શ્રી તથા કારોબારીની નિમણૂક કરવા બાબત નોંધ: અઢાઈ કે તેનાથી વધુ તપસ્યા કરનારોનું નામ મંડળના દફતરે કાર્યકર્તા પાસે નોંધાવવા વિનંતી. એચએસસી, એસએસસી ઉત્તીર્ણ થયેલ અને ગ્રેજ્યુએટ થયેલા વિદ્યાર્થીઓનું માર્કશીટ ઝેરોક્ષ કોપી સાથે પૂરું નામ, સરનામું લખી તારીખ 10/9/2025 સુધી મંડળના કારોબારીઓ સભ્યોને સોમેન્દ્ર હિરજી તથા સોમેન્દ્ર જાખરિયા તથા મહેન્દ્ર પાનાચંદ જાખરિયાને વોટ્સઅપ નંબર ઉપર મોકલવા વિનંતી. જે કોઈ ભાઈઓએ સરનામા અથવા મોબાઈલ નંબર ફેરફાર થયેલ હોય અને નવું સરનામું કારોબારીના સભ્યોને વોટ્સઅપ દ્વારા જાણ કરશો. તમારા કુટુંબો કેટલા મેમ્બર મેળાવડામાં પધારવાના છે એ વોટ્સઅપ નંબર ઉપર જાણ કરશો. કારોબારીના વોટ્સઅપ ઉપર જાણ કરશો. 10/9 સુધી જાણ કરવા, જેથી અમોને આયોજન કરવામાં સુગમતા પડે. લિખતીન માનદ મંત્રી શ્રી રજનીકાંત વીરચંદ નગરિયા અને અશોક લખનસિંહ સાવલા.
વર્ષ દરમિયાન મિત્ર મંડળમાં આવક જાવકના હિસાબ હું ખજાનચી શ્રી જયંતિભાઈને વિનંતી કરીશ કે એ રજૂઆત કરશે. જયંતિભાઈને વિનંતી, આપ જરા હિસાબ સંભળાવી દો આપી.
દરેકને શ્રી વડાલીયા સિંહણ જૈન મિત્ર મંડળ, મુંબઈ ભિવંડી, તારીખ 29/9/2024થી 20/9/2025 સુધીનો આવક જાવકનો હિસાબ. શ્રી પુરાંત 2,48,564 29/9/24ના પુરાંત હતી. 29/9/24ના સંવત્સરી જમણ પ્રસંગે જનરલ ફંડ કરેલ તેના 1,09,950 રૂપિયા આવેલ. 41,000 રૂપિયા તારીખ 29/9/24થી 20/9/25 સુધી વિવિધ શુભ પ્રસંગોએ મળેલ ખુશી ભેટ, કુલ રૂપિયા 3,99,514. સામે ખર્ચ ખાતે 1,07,623. 29/9/24ના સંવત્સરી જવન પ્રસંગે તપસ્વી બહુમાન તથા વિદ્યાર્થી સન્માનના ખર્ચના 29/9/24થી 20/9/25 સુધી 710 રૂપિયા પરચુરણ ખર્ચ, 10,000 રૂપિયા Tapovan Jain Sangh સંવત્સરી જમણ માટે બુકિંગ માટે આપેલ પાવતી નંબર 952. કુલ ખર્ચ 1,18,333. શ્રી પુરાંત 2,81,181 20/9/25ના પુરાંત છે. આ બાબતમાં કાંઈ પણ પૂછવું હોય તો અહીંયા આવીને પૂછી શકે છે.
ખજાનચી શ્રીએ આપને હિસાબ કિતાબ આપ્યા છે, એની અંદર કોઈને પણ કાંઈ પૂછવાનું હોય તો પૂછી શકે છે, નહીં તો પછી આપણે આગળ શરૂઆત કરીએ. ખજાનચીશ્રીના હિસાબના બધાને સંતોષ છે. આપણે આ હિસાબ કિતાબ સર્વાનુમતે પાસ કરીએ છીએ. જે નિમિત્તે આ સંવત્સરી મેળવવાનું આયોજન કરીએ છીએ એ તપસ્વીઓનું બહુમાન કરવા જઈ રહ્યા છે. ખરેખર એક આનંદની વાત છે. મિત્ર મંડળ તો બહુમાન દર વર્ષે કરે જ છે, પણ આજે આપણા ગામના યુવાન આપણા અમારા ખાસ બધાના લંગોટિયા એવા ધીરજભાઈ કાનજી નગરિયા અહીં પધાર્યા છે. આ ચોમાસા દરમિયાન જેમણે પણ તપ કરેલ છે એમને એમના તરફથી આજે પ્રભાવના જાહેર કરવામાં આવે છે અને એચએસસી અને જે સરસ્વતી જ્ઞાનના જે આપણે પરિષદ આપવાના છે એમને પણ એમના તરફથી અલગથી પ્રોત્સાહન આપવામાં આવશે. આપણે ધીરજભાઈનું અહીંયા ખૂબ ખૂબ અભિનંદન કરીએ છીએ. આપ ખૂબ ખરેખર ખૂબ જ સારો લાભ લઈ રહ્યા છો. એવી જ રીતે આપણે આ પ્રસંગને પહોંચી વળવા માટે આના ફોડી રાખેલ છે. એટલે આપણે દર વર્ષની જેમ પરિવાર દીઠ આપણે જે ફંડ ઉઘરાવીએ છીએ એમાં નામ શું છે? રીતે આ ફંડની અંદર એમના પરિવાર એટલે ઝવીબેન કાનજી કચરા નગરિયા પરિવાર તરફથી 11,000 રૂપિયા જાહેર કરવામાં આવે છે. બોલ શ્રી સંભવનાથ ભગવાન કી જય. ખૂબ ખૂબ અનુમોદના પરિવારની. અમે 11,111 રૂપિયા જાહેર કરવામાં આવે છે. હવે આપણે આગળ બીજા નામ આવેલા છે એ જાહેરાત કરું છું.
ત્યાર પછી જેમને પણ લખાવવા હોય એ આપણે આપના નામ જાહેર કરશો. 7000 રૂપિયા માતૃશ્રી પાનીબેન ખેતસી જીવરાજ ગડા પરિવાર. 7000 રૂપિયા શ્રી માતૃશ્રી જશોદાબેન કચરા પેથરાજ નગરિયા પરિવાર. 7000 રૂપિયા શ્રી માતૃશ્રી શાંતાબેન શામજી વેરસી નગરિયા પરિવાર. 7000 રૂપિયા શ્રી માતૃશ્રી ભાનુબેન મોહનલાલ હેમરાજ સાવલા પરિવાર. 7000 રૂપિયા શ્રી માતૃશ્રી જીવીબેન હિરજી રાજપાર નગરિયા પરિવાર. 7000 રૂપિયા શ્રી માતૃશ્રી પુરીબેન મેઘજી કુંભા જાખરિયા પરિવાર. 7000 રૂપિયા શ્રી માતૃશ્રી મોંઘીબેન નેમચંદ સાવલા પરિવાર. આ પ્રમાણે અત્યાર સુધી નામ આવ્યા છે. હવે જેમને પણ આ ફંડમાં લખાવવાનું હોય એ પોતાની શક્તિ છુપાવ્યા વગર અહીંયા લખાવશો એવી આપને વિનંતી. હવે આપણે તપસ્વીના બહુમાન તરફ આગળ જઈ રહ્યા છીએ. અઠાઈથી તેથી ઉપર તપસ્યા, એટલે કે આ તપસ્યાની અંદર સૌપ્રથમ 36 ઉપવાસ નીતિન લાલજી વેરસી જાખરિયા, એમણે 36 ઉપવાસ કરેલા છે. અહીં પધાર્યા હોય તો બહુમાન માટે પધારશો. નીતિનભાઈ ના પધાર્યા હોય તો એમના પરિવારમાંથી એમના ભાઈ વારંવાર અનુમોદના. દરમિયાન આપણા ગામના સૌથી નાનકડા એવા ભવ્ય કુમાર, ભવ્ય વિપુલ લીલાધર મારું, જેમણે માર્ક્સ પ્રમાણ 30 ઉપવાસ કરેલા છે, એવા ભવ્ય કુમારને વિનંતી કરીશ અહીં પધારશો. આ ભવ્ય હજી ઉંમર 14 વર્ષની થઈ છે, એનાથી ડબલ ઉપવાસ કરી લીધા છે એણે. ખરેખર ખૂબ અનુમોદના છે બધા અનુમોદના, અનુમોદના, અનુમોદના વારંવાર કરી લીધેલી છે. અઠાઈ કેટલી છે? 4 3 અઠાઈ તપ. ખૂબ જ નાની ઉંમરમાં ખૂબ જ ઘણી બધી મોટી તપસ્યાઓ કરી ચૂક્યા છે ભવ્ય કુમારનો ખૂબ ખૂબ અનુમોદના. હું વડીલ શ્રી જીવરાજભાઈને વિનંતી કરીશ કે એમનું બહુમાન કરવા પધારે. હવે આપણે 8 ઉપવાસની 28 વાળાની કીર્તિબેન વિજય દેવચંદ જાખરિયા પધાર્યા છે? ના પધાર્યા તો એમના પરિવારમાંથી કોઈ પધાર્યું હોય તો.
એમનું બહુમાન હું ભગવાનજીભાઈને વિનંતી કરીશ કે કરશે. આવી અઠાઈ અઠાઈ, હવે અઠાઈ વાળા છે. બોલો જીન શાસન દેવ કી જય. એવી જ રીતે કુમાર, એમનું બહુમાન હું મનસુખભાઈને વિનંતી કરીશ કે એમનું બહુમાન કરશે. પધારો મનસુખભાઈ તમે. ઓ મનસુખભાઈ, તમને આવો. હાર્યું બોલો, અંગૂઠાથી અંગૂઠાથી. એવી જ રીતે કુમાર જય અજીત રતિલાલ જાખરિયા 8 ઉપવાસ. આ બાજુ જો, કેમેરા બાજુ. કુમાર નીવ મુકુલ મનસુખલાલ સાવલા. અમુભાઈને વિનંતી કરીશ, અમુલાલ સોમચંદ જાખરિયા એમનું બહુમાન કરશે. મુકુલનો છોકરો.
રાઈટ કર તો અહીંયા જ કરતા જાઓ. પેન આપી દે. પેન તમે એક પેન કાઢી લે ને. કેટલા રાઈટ છે?
બોલો જીને સારું. નવીનભાઈ સાવલાને વિનંતી કરીશ કે અહીં પધારશો. પધારો નવીનભાઈ. બોલો, પેલા હું કહું તને કહું પછી કઈ મને ખબર છે. રાજ નગરિયા મારા થ્રુ સમાચાર પૂછતા હોય છે, એવા ત્યાં રહીને પણ ખૂબ જ સારી તપસ્યા અને આરાધના કરી રહ્યા છે. એમનો ક્યાં ક્યાં તપ છે એમના મમ્મીને વિનંતી કરીશ કે એ જણાવશે.
ત્યાં અમેરિકા રહીને એમણે નાનું ઘર દેરાસર બનાવ્યું છે. આપણે દ્વારકા પ્રતિષ્ઠા કરી અને ભગવાન મેં ત્યાં મોકલ્યા હતા, એટલે રોજ જ એની અષ્ટપ્રકારી પૂજા થતી હોય અને હર વર્ષે મોટું તપ એક મહારાજ સાહેબ પાસે, આપણા સુભાષ મહારાજ સાહેબ પાસે જ પચખાણ લે, નક્કી કરે. આ વખતે એણે શ્રેણી તપ કર્યું હતું કે જે 3.75 મહિનાનું હોય, 110 દિવસનું હોય, 83 ઉપવાસ આવે અને 27 બ્યાસણા આવે એમાં. અને આટલું સાથે કરતાં અને ઓફિસમાં એ અત્યારે સિનિયર સાયન્ટિસ્ટ છે, as a scientist managing post ઉપર છે, તો ઓફિસ વર્ક સંભાળવું, ત્યાંનો જે સંઘ છે તેમાં પણ ખૂબ આગેવાન છે. આંગી વગેરે ભાવનાઓ કરાવે, ભાવના બી બહુ સુંદર કરાવે, બધી ક્રિયાઓમાં પણ, એટલે સંઘમાં પણ એટલું એક્ટિવ છે, ઘરમાં પણ છે, પ્લસ તપ પણ કરે છે અને પ્લસ કામ પણ કરે છે. અને સાથે એની સાથે મારા જે વહુ છે ને એ પણ આપણા જ ગામના છે, મનસુખ પાનાચંદ નગરિયા એમના દીકરી છે અને એમનો પણ સાથ સહકાર ખૂબ જ છે. એટલે એમનો પણ હું આભાર માનીશ, એના પેરેન્ટ્સનો બી, કે એ પણ એટલા સહાયક છે. કારણ કે આજે ઘરમાં દેરાસર રાખવું હોય ને તો બેઉની સંમતિ હોય તો થાય, ના તો ના થાય. પણ એમણે પણ ખૂબ સહયોગ આપ્યો અને એણે પણ સાથે શ્રેણી તપ સાથે એણે છેલ્લે અઠ્ઠાઈ કરી. એટલે સાથે સાથે બે સજોડે આ બધી વસ્તુઓ કરી કે શ્રેણી તપમાં પણ છેલ્લે અઠ્ઠાઈ આવે, 4 ઉપવાસ, 5 ઉપવાસ, 6 ઉપવાસ, 7 ઉપવાસ, બધા સળંગ આવે. એટલે ઓલમોસ્ટ 83 ઉપવાસ આપણે સળંગ જેવા જ કહી શકીએ, પણ વચ્ચે એક એક બ્યાસણા અમુક અમુક સમય આવે. તો આ આટલું મોટું ઉત્કૃષ્ટ તપ એણે કર્યું હતું ત્યાં. પણ ત્યાં હોવાના લીધે અહીંયા મેં નામ નહોતું લખાવ્યું, પણ બધા કહે કે જાહેરાત તો કરો કે આપણો જે ગામનો દીકરો છે. એટલે આ જૈન મિત્ર મંડળનો પણ ખૂબ આભાર માનીશ કે અહીંયા આપણે સામૂહિક આપણે ગામના તો હવે ગામ તો છૂટી ગયા, બધા જુદા ગયા, પણ અહીંયા તો પણ બધાને ભેગા કરીને રાખ્યા, પકડીને રાખ્યા અને સાથે આટલું બધું કાર્ય એ લોકો કરી રહ્યા છે, તો એ અનુમોદનીય છે. તો આ બધા જૈન મિત્ર મંડળનો, આપણા ભાઈઓ બહેનો બધાનો, વડીલોનો, બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું અને બધાને વિનંતી કરું છું કે આવા પણ આપણા દીકરાઓ જ્યાં જ્યાં ગયા હોય અને ત્યાં ત્યાં જે જે ક્રિયા કરતા હોય એનું આપણે અહીંયા જાહેરાત કરીએ તો આપણને એનો આનંદ થાય.
ખરેખર રોનક ભરત ગુટકા, ભરત પ્રેમચંદ ગુટકા અને એમના ધર્મપત્ની પણ આપના ગામમાંથી જ છે, મનસુખલાલ પાનાચંદ હિરજી નગરિયા એમના દીકરી છે. ખરેખર ત્યાં રહીને એટલી મોટી તપસ્યા અને ધર્મ પ્રત્યેની જે ભાવના એમનામાં જે રહેલી છે, અમે તો સાહેબ પધાર્યા પછી વારંવાર એમના ફોન આવતા હોય, અમે ગુરુદેવારે એમની વાત કરાવતા હોઈએ, એમનો જે ભાવ હોય છે ધર્મ પ્રત્યેનો અને હંમેશા ગામ માટે બી પૂછતા જ હોય છે, કાંઈ ક્યારે પણ અમારી કાંઈ હોય તો અમને જણાવશો. એવા રોનકભાઈ અને એમના પરિવારની આપણે અહીંયા ખૂબ ખૂબ અનુમોદના કરીએ છીએ. અનુમોદના, અનુમોદના, અનુમોદના વારંવાર, અનુમોદના, અનુમોદના, અનુમોદના વારંવાર. આભાર.
ગયા વર્ષે એણે સિદ્ધિ તપ કર્યું હતું, એના આગલા વર્ષે ચતારી અઠ્ઠા દસ દોય તપ કર્યું હતું. આવા જેમ પર્યુષણ આવે ને ત્યારે મોટા મોટા તપ કરતો હોય છે. બોસ્ટનમાં છે, અમેરિકામાં બોસ્ટનમાં છે અને ત્યાં પણ જ્યાં જૈન દેરાસર છે ને ત્યાં બાજુમાં જ ઘર છે, એટલે સંઘમાં પણ બહુ આગળ પડતો છે. ધન્યવાદ.
તપસ્વીમાંથી શ્રીમતી નીપાબેન બીરેન વેલજી નગરિયા પધાર્યા છે. એમને હું વિનંતી કરીશ, અહીં પધારશો, આપનું બહુમાન લેશો.
નાના નાના બાળકો જે 64 પોરી કરી છે એવા લવ અને કુશ જીતેશ નગરિયાને હું વિનંતી કરીશ, બંને બાળકોને પધાર્યા છે, બંને બાળકો તો પધારો પધારો. ખૂબ જ આ નાના બાળકો ધર્મ પ્રત્યેની એટલી મોટી ભાવના વાવી રહ્યા છે. આ નાની ઉંમરમાં બંનેને 5 પ્રતિક્રમણ, કેટલી બધી ગાથાઓ, કેટલા સૂત્રો થોયો અને ખૂબ જ ધર્મમાં આગળ વધી રહ્યા છે એવા લવ અને કુશને અનુમોદના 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 વારંવાર, અનુમોદના અનુમોદના વારંવાર. હું વિનોદભાઈને અને જયંતિભાઈને વિનંતી કરીશ કે ભાઈને બહુમાન કરશે. પધારો, અહીંયા આવી જાઓ બેટા. નજીકમાં ભવિષ્યની અંદર આપણે એવી બધા ભાવના રાખીએ કે શાસનના સિતારા બને, અને સાહેબ પણ એવી, હર્ષેખર સાહેબ પણ એવી ભાવના ભાવી રહ્યા છે કે એમને એવું કાંઈ ઉદય થાય અને શાસનના સિતારા બને. આપણે ઋષભ જયેશ ગુટકા ACCA, હવે અમે તો અભણ માણસ છે, આમાં ખબર ના પડે ACCA શું છે. પધારો ઋષભભાઈ, પધાર્યા હોય તો પધારજો બહુમાન લેવા માટે. સરસ્વતી બહુમાન એમના પરિવારમાંથી કોઈ પધાર્યું હોય તો પધારશો. બીજું શાહ રિધિ જીતેશ જાખરિયા BBA. Priyesh Nilan.
શ્રુતિ એ પોતે પ્રોડક્ટ ડિઝાઇનર છે. કોઈ પણ કંપનીએ પોતાનો પ્રોડક્ટ લોન્ચ કરવો હોય તો એ લોકો એ ડિઝાઇન બનાવીને આપે. જેવી રીતે એક મોબાઈલ લોન્ચ કરો છો, મોબાઈલની 10-20 ડિઝાઇનો એ લોકો બનાવીને આપે, એમાંથી કંપની સિલેક્ટ કરે, એ એ લોકોનું કામ છે. તો આ વખતે કુંભ મેળામાં એમને યુપી ગવર્મેન્ટ તરફથી એક સ્ટોલ મળેલો. એમાં એ લોકોએ પોતાનું જે પ્રોડક્ટ મૂક્યું હતું એ સનાતન ધર્મને પ્રમોટ કરવા માટેનું હતું. એમાં એ લોકોનો કંઈ નફાનો હિસાબ કિતાબ ન રાખ્યો, તો એ લોકોએ સનાતનના પ્રમોશન માટે રાખ્યું હતું. તો એ બધાને બહુ પસંદ પડ્યું. તો જેટલા સ્ટોલો હતા એમાંથી ઇન્ડિયા લેવલ ઉપર એ લોકોને બેસ્ટ ડિઝાઇનરનો એવોર્ડ મળેલ છે. મારા માટે તો ગૌરવની વાત છે.
કેશવજી સોચપાર મારું એટલે કે આજ પરિવારના પૌત્રની જન્મની ખુશાલી નિમિત્તે તારીખ 28/10/2025 મંગળવાર વડાલીયા સિંહણ ગામ મુકામે એક ઉજવવાનું નક્કી કરેલ છે. એમનો પૌત્રનો જન્મ આ પ્રસંગે સર્વે ગ્રામજનોને પધારવા માટે કેશુભાઈ તરફથી, કેશવજી સોજપાર મારું પરિવાર તરફથી ભાવભર્યું આમંત્રણ છે. અને આ નિમિત્તે આજે એણે વડાલિયા સિંહણ જૈન મિત્ર મંડળને સંવત્સરીની અંદર 5000 રૂપિયા જાહેર કરેલ છે. બોલ શ્રી મહાવીર સંભવનાથ ભગવાન કી જય. ખૂબ ખૂબ અનુમોદના. હવે કાનજી નગરિયા પધાર્યા છે. મંદિર એમના ફોટા એ વારંવાર આવતા હોય છે આપણા ગ્રુપની અંદર. ખૂબ જ સરસ ભક્તિ કરે છે એવા ધીરુભાઈનો પરિવાર આજે આપણે અહીંયા પધાર્યા છે. એમની ખૂબ ખૂબ ભૂરી ભૂરી અનુમોદના કરીએ છીએ. ટૂંક સમયની અંદર સાહેબ પધારી રહ્યા છે. હવે આજે ધીરુભાઈ તરફથી જે પ્રભાવના છે, હું નામ બોલું છું, ફટાફટ આવી.